પ્રશ્ન નંબર 1. 1886માં સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની ભેટ અમેરિકાને કયા દેશે આપી? સાચો જવાબ છે ફ્રાન્સ. તો એ આગળનો પ્રશ્ન, કયા મહાસાગરમાં બરમુડા ત્રિકોણ પ્રદેશ સ્થિત છે? જવાબ આવશે એટલાન્ટિક મહાસાગર. જોઈએ આગળનો પ્રશ્ન, કયા ખંડમાં સૌથી વધારે દેશોનો સમાવેશ થાય છે? સાચો જવાબ આવશે આફ્રિકા દેશ. આગળનો પ્રશ્ન, સફેદ હાથી દુનિયાના કયા દેશમાં જોવા મળે છે? જવાબ આવશે થાઈલેન્ડ. આગળનો પ્રશ્ન, દુનિયાની કઈ પર્વતમાળા રૂફ ઓફ the world તરીકે ઓળખાય છે? સાચો જવાબ આવશે પામીર, તજાકિસ્તાનમાં સ્થિત છે. આગળનો પ્રશ્ન, દુનિયાના સૌથી મોટા ટાપુનું નામ શું છે? સાચો જવાબ ગ્રીનલેન્ડ. જોઈએ આગળનો પ્રશ્ન, બ્રિટિશ શાસન પછી હોંગકોંગ એ કયા વર્ષમાં ચીનનો ભાગ બન્યું? સાચો જવાબ આવશે 1997માં ચીનનો ભાગ બન્યું. જોઈએ આગળનો પ્રશ્ન, વિશ્વનું સૌથી મોટું ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલ કયું છે? સાચો જવાબ આવશે એમેઝોન જંગલ. આગળનો પ્રશ્ન, દુનિયાની સૌથી લાંબી પર્વતમાળા કઈ છે? સાચો જવાબ આવશે એન્ડસ, જે 7000 કિલોમીટર લાંબુ છે. આગળનો પ્રશ્ન, દુનિયાનો સૌથી સક્રિય જ્વાળામુખી માઉન્ટ એટના ક્યાં આવેલ છે? જવાબ આવશે ઇટાલીમાં આવેલ છે. આગળનો પ્રશ્ન, દુનિયાનો કયો ખંડ છે જ્યાં રણ પ્રદેશ નથી? સાચો જવાબ આવશે યુરોપ ખંડમાં રણ પ્રદેશ નથી. આગળનો પ્રશ્ન, દુનિયાના કયા દેશમાં સૌથી વધારે સરોવરોની સંખ્યા છે? સાચો જવાબ છે કેનેડા. આગળનો પ્રશ્ન, દુનિયાનો સૌથી ઊંચો જળધોધ એન્જલ ક્યાં આવેલ છે? સાચો જવાબ છે વેનેઝુએલા. જોઈએ આગળનો પ્રશ્ન, ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સેનાની મંગલ પાંડેને ફાંસી ક્યારે અપાઈ? સાચો જવાબ આવશે 25 માર્ચ 1857. આગળનો પ્રશ્ન, પંચાયતી રાજના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે?
સાચો જવાબ આવશે લોર્ડ રિપન. આગળનો પ્રશ્ન, ભારતીય અનુસંધાન મુજબ રાષ્ટ્રપતિ બનવા માટે લઘુત્તમ આયુ કેટલી છે? સાચો જવાબ આવશે 35 વર્ષ. નેક્સ્ટ ક્વેશ્ચન, મણિકર્ણિકા કોનું મૂળ નામ છે? તો મણિકર્ણિકા એ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું બીજું નામ છે. જોઈએ આગળનો પ્રશ્ન, યુનેસ્કોના વિશ્વ વારસામાં સ્થાન પામેલ રાણીની વાવ ક્યાં આવેલ છે? સાચો જવાબ આવશે પાટણ, ગુજરાતમાં આવેલ છે. આગળનો પ્રશ્ન, હાઇપોથેલેમસ ગ્રંથિ માનવ શરીરમાં કયા ભાગમાં હોય છે? સાચો જવાબ આવશે મસ્તિષ્કમાં હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્રાંતિકારી સંગઠન અભિનવ ભારતની સ્થાપના કોણે કરી હતી? સાચો જવાબ છે વીર સાવરકર. આગળનો પ્રશ્ન, તીરંદાજી કયા દેશની રાષ્ટ્રીય રમત છે? સાચો જવાબ આવશે ભૂતાન. આગળનો પ્રશ્ન, જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? સાચો જવાબ છે 13 એપ્રિલ 1919. આગળનો પ્રશ્ન, કયા ગુપ્ત શાસક વીણાવાદનમાં નિપુણ હતા? જવાબ આવશે સમુદ્રગુપ્ત. આગળનો પ્રશ્ન, ભારતનું રાજચિહ્ન અશોક સ્તંભ ક્યાં સ્થિત છે? સાચો જવાબ આવશે સારનાથ, વારાણસી, ઉત્તર પ્રદેશમાં. આગળનો પ્રશ્ન, બીજું પરમાણુ પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું હતું? જવાબ આવશે પોખરણ, રાજસ્થાનમાં. આગળનો પ્રશ્ન, સમાનતાનો અધિકાર બંધારણના કયા અનુચ્છેદમાં છે? સાચો જવાબ આવશે અનુચ્છેદ 14થી 18. આગળનો પ્રશ્ન, પુરાતન સ્થળ સુરકોટડા કયા રાજ્યમાં આવેલ છે? સાચો જવાબ છે ગુજરાત. આગળનો પ્રશ્ન, કોણાર્ક સૂર્ય મંદિર ક્યાં આવેલું છે?
જવાબ આવશે પુરી, ઓરિસ્સામાં. આગળનો પ્રશ્ન, ભારતમાં પ્રથમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ક્યાં સ્થાપિત કરવામાં આવ્યો છે? જવાબ આવશે તારાપુર, મહારાષ્ટ્ર. આગળનો પ્રશ્ન, બૃહદેશ્વર મંદિરનું નિર્માણ કોના સમયમાં થયું હતું? જવાબ આવશે ચોલ વંશ, તમિલનાડુમાં થયું હતું. આગળનો પ્રશ્ન, ભારતનું બંધારણ કેટલા સમયમાં તૈયાર થયું? સાચો જવાબ છે 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. આગળનો પ્રશ્ન, ભારતમાં પ્રથમ લોકસભા ચૂંટણી ક્યારે યોજાઈ હતી? સાચો જવાબ છે 1951-52માં યોજાઈ. આગળનો પ્રશ્ન, રાજ્યસભાના સદસ્યોનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? સાચો જવાબ આવશે 6 વર્ષ. આગળનો પ્રશ્ન, લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? જવાબ છે અનુચ્છેદ 108. આગળનો પ્રશ્ન, 2019માં કયા રાજ્યમાં 5 ઉપમુખ્યમંત્રી નિયુક્ત કરાયા હતા? જવાબ આવશે આંધ્રપ્રદેશમાં. આગળનો પ્રશ્ન, સંસદના બંને સત્રો વચ્ચે મહત્તમ કેટલી સમય મર્યાદા હોઈ શકે છે? સાચો જવાબ આવશે 6 મહિના મહત્તમ. આગળનો પ્રશ્ન, પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? સાચો જવાબ છે 1556માં હેમુ અને અકબર વચ્ચે. આગળનો પ્રશ્ન, ભગવાન મહાવીરનું બાળપણનું નામ શું હતું? સાચો જવાબ છે વર્ધમાન. આગળનો પ્રશ્ન, બૌદ્ધ ધર્મના પ્રાચીન પુસ્તકનું નામ શું છે? સાચો જવાબ છે ત્રિપિટક. આગળનો પ્રશ્ન, સાંચીના સ્તૂપનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? સાચો જવાબ છે સમ્રાટ અશોક દ્વારા થયું હતું. આગળનો પ્રશ્ન, સુવર્ણ મંદિર કયા શીખ ગુરુ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું? તો સુવર્ણ મંદિર, સાચો જવાબ છે પાંચમા ગુરુ અર્જુન દેવ. આગળનો પ્રશ્ન, વર્લ્ડ વાઇડ વેબની શોધ ક્યારે અને કોના દ્વારા થઈ હતી?
સાચો જવાબ છે 1989માં ટીમ બર્નેસલી દ્વારા કરાઈ હતી. આગળનો પ્રશ્ન, રાઇનોસ્કોપ શેની તપાસ કરવા માટે વપરાય છે? તો રાઇનોસ્કોપ નાકની તપાસ માટે વપરાય છે. આગળનો પ્રશ્ન, દેશની પૂજા એ જ રામની પૂજા છે, આ વાક્ય કોને કહ્યું હતું? સાચો જવાબ આવશે મદનલાલ ધીંગરા. આગળનો પ્રશ્ન, પ્રાચીન ભારતના કયા શાસકે જીવનના અંતિમ સમયમાં જૈન ધર્મ અપનાવ્યો? સાચો જવાબ છે ચંદ્રગુપ્ત મૌર્ય. આગળનો પ્રશ્ન, પ્રસિદ્ધ પુસ્તક ભારત ભારતીના લેખક કોણ હતા? સાચો જવાબ છે મૈથિલી શરણગુપ્ત. આગળનો પ્રશ્ન, ભારતનું કયું રાજ્ય ચંદનના લાકડા માટે પ્રસિદ્ધ છે? સાચો જવાબ છે તમિલનાડુ. આગળનો પ્રશ્ન, 1857ના વિપ્લવ દરમિયાન ભારતના ગવર્નર જનરલ કોણ હતા? જવાબ છે લોર્ડ કેનિંગ. આગળનો પ્રશ્ન, રબરના ઉત્પાદનમાં કયો દેશ સૌથી મોખરે છે? સાચો જવાબ છે થાઈલેન્ડ. આગળનો પ્રશ્ન, વેદોમાં સંપૂર્ણ સચ્ચાઈ ગર્ભિત છે, આ વાક્ય કોનું હતું? સાચો જવાબ છે સ્વામી દયાનંદ સરસ્વતી. આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરશો મિત્રો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.